નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજનો આ Day Special ખૂબ જ સ્પેશિયલ આપણા સૌ માટે છે, કારણ કે આજે આપણે વાત કરવાના છે આપણા અમદાવાદની. અને જ્યારે અમદાવાદનો જન્મદિવસ હોય ત્યારે અમદાવાદ વિશે ચોક્કસપણે હું પણ કંઈક કહેવા માંગીશ કે અમદાવાદ તું શહેર નહીં, ઓળખ છે મારી, તારી અનુભૂતિ ગૌરવ છે મારું, તું છે તો હું છું, તારી અસ્મિતા વિશેષતા છે મારી. દેશનું પ્રથમ હેરિટેજ સિટી, અર્વાચીન અને પ્રાચીન સંસ્કૃતિને સંજોવીને જીવતું શહેર, પોળની ભવ્યતા સાથે આભને સ્પર્શતી ઇમારતો અહીં, ગરબાની રમઝટ અહીં, પતંગનો ઉલ્લાસ અહીં, તો રિવરફ્રન્ટની મોજ અહીં અને કાંકરિયાની સુંદરતા અહીં, સ્થાપત્યોની ભવ્યતા સાથે આધુનિક સુવિધા અહીં. કરકસરિયા અમદાવાદીઓનું શહેર છે આ, અને કોઈની જન્મભૂમિ તો કોઈની કર્મભૂમિ બની છે આપણી અમદાવાદ નગરી. મોજથી જીવન જીવવાની શૈલી શીખવતું આ શહેર સમૃદ્ધિની ઉડાન સાથે પાયાની સમજ પણ અહીં છે. તો આજે આવા જ અમદાવાદની સંસ્કૃતિ અને સાથે જ અમદાવાદના વિકાસની વાતો કરીશું. અમદાવાદ સાથે જોડાયેલી ઘણી બધી ઇતિહાસ ગાથાઓ તો જાણીશું, પરંતુ તેની સાથે જ અમદાવાદ શહેર કઈ રીતે વિકાસની ગતિમાં આગળ વધી રહ્યું છે તેના વિશે પણ કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે ડોક્ટર માણેક પટેલ સેતુ, જે અમદાવાદ પર પુસ્તક લખનાર છે, ઇતિહાસકાર છે. હેમંત ભટ્ટ આપણી સાથે જોડાયા છે, અમદાવાદી કહી શકાય અને સાથે સેક્રેટરી છે ખાડિયા ઇતિહાસ સમિતિના. બંનેનું સ્વાગત છે. Welcome to day special.
નમસ્કાર મિત્રો,
ડોક્ટર માણેકજી, સૌથી પહેલા શું કહેશો આજે આપણા અમદાવાદ શહેર માટે? આજે છસો તેર વર્ષ પૂર્ણ કરી રહ્યું છે આપણું અમદાવાદ. આજે અમદાવાદની યાદો તો વિશે તો આપણે વાત કરવાની છીએ, સમૃદ્ધ અમદાવાદની વાત આજે આપણે કરવાના છે, અમદાવાદના ઇતિહાસની વાત જ્યારે આજે આપણે કરવાના છે ત્યારે સૌથી પહેલા અમદાવાદની ખાસિયત માટે શું કહેશો?
આજે જો અમદાવાદની વાત કરીએ તો છસો ને તેર વર્ષ થાય છે, પણ જો વાસ્તવિક રીતે જે પ્રાચીન અમદાવાદની શરૂઆત કરીએ તો એનું મૂળભૂત નામ આશાવલ હતું અને એ આશાવલ નવમી દસમી સદીની અંદર આશાભીલે વસાવ્યું હતું અને જેને આજની તારીખમાં આશાભીલનો ટેકરો પણ કહે છે. એ આસ્ટ્રેલિયા ચકલાની આજુબાજુ આવે છે અને છેક એક્સટેન્ડ થતું જમાલપુર દરવાજા સુધી પણ જાય છે. આ આશાવલમાં એ જમાનામાં તો એ સમયમાં અરેબિયન મુસાફર ગુજરાતમાં આવ્યો હતો અને ત્યાં ખંભાતના દરિયે ઉતર્યો હતો અને પછી ત્યાંથી ચાલતો ચાલતો અમદાવાદમાં આવ્યો. પંદર દિવસે અમદાવાદ પહોંચ્યો અને એની પ્રવાસી નોટમાં આ આશાવલનો ઉલ્લેખ છે. આ આશાવલ ખરેખર એકદમ પ્રાચીન શહેર છે અને એ સમયમાં હાલમાં બે મંદિરો તમે જુઓ તો માંડવીની પોળની અંદર રામદાસ મહાદેવનું મંદિર છે. એ મંદિર હાલમાં એક માળ નીચું અંદર છે અને હાલમાં પણ એની પૂજા પૂજા બધું થાય છે. એ જ રીતે રાયપુર દરવાજાની બહારની બાજુ કામનાથ મહાદેવ છે. આ પણ એ સમયનું પણ આશાવલના સમયનું પણ મહાદેવ મંદિર છે. એટલે આશાવલ પછી થયું કર્ણાવતી. કર્ણદેવ સોલંકી આ વસાવેલું આ શહેર કર્ણાવતી થોડા સમય માટે, એટલે થોડા વર્ષ માટે હતું, પણ એનો આશય હતો લશ્કરી થાણું છાપવાનું. લશ્કરી થાણું છપાયા પછી પણ એનું નામ કર્ણાવતી લોકોના મોઢે ચડ્યું નહોતું, એટલે એ સમયમાં પણ આશાવલની નોંધ લેવાતી હતી. પછી ચૌદસો અગિયારમાં આ જ તારીખે અમદાવાદમાં સુલતાન અહમદ શાહે અમદાવાદનો પાયો નાખ્યો. એમાં ચાર અહમદો પૈકી ચાર જણાએ આ પાયો નાખવાથી, ચાર અહમદોના કારણે આ શહેરનું નામ પડ્યું અહમદાબાદ. અહમદાબાદ પણ જે એનું અપભ્રંશ થતા થતા રહેવાસી લોકો જે છે એના લીધે અમદાવાદ થયા. તો આજની તારીખમાં કહેવું તો આ શહેર અમદાવાદીનો અમદાવાદ છે. કારણ કે હું જન્મે અમદાવાદ નથી પણ કર્મે અમદાવાદી છું, તો પણ હું ગૌરવથી કહું છું હું અમદાવાદી છું. એટલે આ શહેરને સાથે મારું જીવન એટલે મારી ઓળખ મળી છે, મને બ્રેડ એન્ડ બટર મળ્યા છે, એટલે હું અમદાવાદી તરીકે હું ગૌરવ અનુભવું છું અને મને એની શાન થાય, લોકો અમદાવાદને લોકો જુએ, પહેચાને, એ મારું એક મિશન થઈ રહ્યું છે. નમસ્કાર.
જી બિલકુલ, અને આપનું એ મિશન ખૂબ જ સફળ પણ જોવા મળી રહ્યું છે. આજે વિશ્વમાં મને નથી લાગતું કે એવું કોઈ દેશ હશે કે જે કદાચ આજે અમદાવાદને ન ઓળખતું હોય, અને જે રીતે અમદાવાદ આજે વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે ને તે જોતા આપણે ચોક્કસપણે કહીએ છીએ કે વિશ્વના ખૂણે ખૂણામાં આજે અમદાવાદ પ્રસિદ્ધ છે અને અમદાવાદીઓ પણ પ્રસિદ્ધ જોવા મળી રહ્યા છે.
સાચી છે.
હેમંતજી, શું કહેશો આપ? આજે પણ જ્યારે અમદાવાદની વાત હોય છે ત્યારે હંમેશાથી કહેવામાં આવે છે કે જબ કુત્તે પે સસ્સા આયા તબ બાદશાહ ને શહેર બસાયા, અને એ જ અમદાવાદનો આજે જન્મદિવસ છે, ત્યારે અમદાવાદના ઇતિહાસ વિશે શું કહેશો આપ?
પિનલબેન, આમ જોવા જાવ ને તો છ શતક પૂરા કરીને આપણે છસો ને તેર વર્ષ પૂરા કરીને હવે સપ્ત શતક જેને કહેવાય, એટલે જેમ વ્યક્તિની ષષ્ઠી પૂર્તિ થાય અને પછી એ જયારે સિત્તેરમા દાયકામાં પ્રવેશે, એમ આપણે જોવા જાવ તો સાતમા શતકમાં પ્રવેશી ચુક્યા છીએ તેર વર્ષ પહેલા.
જી
પરંતુ આ અમદાવાદ માટેની ઓળખ માટે જો કહેવું હોય ને, અમારી હેલીબેન સોનીએ બહુ સરસ કાવ્ય અમદાવાદ માટે કહ્યું છે કે ગુજરાતમાં સૌથી પ્રખ્યાત અમદાવાદી, વાદ વિવાદમાં હંમેશા તૈયાર અમદાવાદી, ભાવ ગામમાં ભલે રૂપિયો ચાલે પણ ચાર આનામાં વસ્તુ લાવે એ અમદાવાદી, પોળોમાં ઘણો સંપ, સોસાયટીમાં બારણા બંધ, પણ દુનિયાભરની ખબર રાખે અમદાવાદી, રાયપુરના ભજીયા અને નાગરની ચોળાફળી, પાણીપુરી ને બરફના ગોળાની લિજ્જત માણે ચોકમાં માણે અમદાવાદી.
હમ જી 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 હમ
એટલે અમદાવાદની જે આખી આ ઓળખ છે પરખ, માણેકભાઈએ તો ખૂબ ખેડાણ કર્યું છે અમદાવાદના ઇતિહાસ માટે.
જી, ખૂબ સરસ.
એમનો તો અમદાવાદી પ્રત્યેક અમદાવાદી નગરમાં નગરવાસીએ જેટલો હૃદયપૂર્વક આભાર માનવો હોય તેટલો ઓછો પડે, મને એવું ચોક્કસપણે લાગે છે. પરંતુ ખાસ અમદાવાદની ઓળખમાં એમણે જેમ જેમ ચાર જે શેખ બંધુઓની વાત કરી કે જેના દ્વારા જ્યારે આ શહેરનો પાયો નખાયો, એની સાથે એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી માણેકનાથ બાવાની પણ છે કે જ્યારે શહેરનો કોટ ચણાતો હતો ત્યારે માણેકનાથ બાવા રોજ સાદડી ગૂંથતા અને રાત્રે એ સૂતરની જે ગૂંથ હોય એ ખોલી નાખતા અને કોટ પડી જતો.
હમ
એટલે અહેમદ શાહ બાદશાહને ખબર પડી અને પછી માણેકનાથ બાવાને બોલાવ્યા અને એમની સાથે જે વાત કરી અને એ પ્રમાણે પછી માણેકનાથ બાવાએ જે પ્રમાણે એમને પોતાની જે સૂચનો હતા તે પ્રમાણે કર્યા, તો તેમના નામ ઉપર માણેક બુરજ, આપણે જે એલિસ બ્રિજ થી આવીએ છીએ શહેર તરફ, વિક્ટોરિયા ગાર્ડન તરફ, જે વિક્ટોરિયા ગાર્ડન હવે તો પછી લોકમાન્ય તિલક ઇન્દુ ચાચાના વખતમાં અમદાવાદીઓએ એક બહુ મોટું આંદોલન કર્યું અને વિક્ટોરિયા ગાર્ડનમાં જ લોકમાન્ય તિલકની મૂર્તિની સ્થાપના કરી.
માણેકપુર. હમ જી જી
અને એ પણ સરદાર વલ્લભભાઈ પટેલ જયારે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા ને ત્યારે ઉપરવટ જઈને, અંગ્રેજ સરકારની ઉપરવટ જઈને વિક્ટોરિયા, રાણી વિક્ટોરિયાના નામે જે ગાર્ડન હતું ત્યાં લોકમાન્ય તિલકની પ્રતિમાની સ્થાપના કરી અને બોલાવ્યા હતા એ પાછા ગાંધીજીને. એટલે એ વિક્ટોરિયા ગાર્ડન તરફ જઈએ છીએ જયારે આપણે નદી પારથી એલિસ બ્રિજ તરફ, ત્યાં જે જમણા હાથે આવે છે એ આપણો માણેક બુરજ, અને માણેકનાથ બાવાના નામે એ બુરજ બંધાયો. અને કહેવાય છે કે જ્યારે જ્યારે એ બુરજને નુકસાન થયું છે ને ત્યારે અમદાવાદ ઉપર વિપત્તિ આવી છે. ઘણા બધા આપણે તોફાનો અમદાવાદમાં, ઘણી બધી ઔદ્યોગિક અશાંતિ અને આર્થિક સંકળામણો એસીના દાયકામાં જોઈ, ત્યારે એક માન્યતા, પ્રચલિત માન્યતા એવી પણ હતી કે જો આ માણેકનાથ બુરજનું જો તમે વ્યવસ્થિત રેસ્ટોરેશન કરશો તો અમદાવાદ એની સમૃદ્ધિઓને આંબી જશે.
જી બિલકુલ.
અને ખરેખર આમ આપણે ઘણી વખત શ્રદ્ધા કે અંધશ્રદ્ધા એને કેવી, પણ વાત બિલકુલ સાચી છે કે માણેકનાથ બુરજનો જે પ્રમાણે રિસ્ટોરેશન થયું એલિસ બ્રિજ બન્યા પછી અને નવા પુલને બન્યા પછી, અને દર વર્ષે આપણે જે શ્રદ્ધાપૂર્વક પૂજા કરીએ છીએ. પિનલબેન, આપણા અમદાવાદના મેયરશ્રી, ચાહે આજે પ્રતિભાબેન છે, પરંતુ એ પહેલા પણ જે બધા જ મેયરશ્રીઓ રહ્યા, એ બધા જ મેયરશ્રીઓ આજના દિવસે માણેકનાથ બુરજ ઉપર જઈને માણેકનાથ બાવાની પૂજા કરે છે, એમની જે ધજા છે એમનું એમનું અર્ચન કરે છે.
જી જી અને ધજા પણ ત્યાં ચડાવવામાં આવે છે આજના દિવસે.
એટલે એના લીધે થઈને આપણા શહેરની સમૃદ્ધિ આમ જોવા જાવ ને તો દિન દુની રાત ચોગુની વધી રહી છે એમ કહીએ તો ખોટું નથી. હવે અમદાવાદ તો ચારસો ને સાહીઠ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો વિસ્તાર, પંચોતેર લાખ કરતા વધારે વસ્તી, અને તમે જુઓ કેટલા કેટ કેટલા નજરાણા. એટલે આનંદ થાય એક અમદાવાદી તરીકે કે જે જૂનું શહેર કોટ વિસ્તારનું સાડા ચાર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં જે શહેર માત્ર મર્યાદિત હતું, એ શહેર આજે ચારસો ને સાહીઠ ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તાર પામે. અને એ અઢારસો ત્રીસમાં વોલ ફંડ કમિટી થઈ હતી. માણેકભાઈ તો મારી સાથે સહમત થશે કે શહેરનો કોટ પડી ગયેલો અને વખતચંદ શેઠ વખતચંદ વખતે એક શહેરની વોલ ફંડ કમિટી બની અને બધાએ નાણાં ઉઘરાવીને શહેરના કોટ વિસ્તારની મરામત કરી. તો એટલું શહેર એ આજે આજે અઢારસો ત્રીસ, ઓગણીસો ત્રીસ અને બે હજાર ત્રીસ આવશે, બસો વર્ષના ગાળામાં તમારો આઠસો ગણો વિસ્તાર થાય એ તો કેટલી મોટી વાત છે એમ. અને એક વખતનું માન્ચેસ્ટર અમદાવાદનું, અને આઝાદીના સમયમાં તો એમ કહેવાતું ને કે આઝાદીના વિસ્તારમાં આખા સંગ્રામમાં જો કોઈ સૌથી મોટા રાજ્યનો ફાળો હોય તો એ બિહારનો એક્ટિવ, પણ સૌથી મોટા શહેરનું જો કોઈ અગત્યનું પ્રદાન હોય તો તે
શહેરનો ફાળો,
જી
અમદાવાદ, અને એમાંય જો સૌથી મોટું કોઈનું પ્રદાન હોય તો ખાડિયા વિસ્તાર. અને એ ખાડિયા વિસ્તાર એ કોટ વિસ્તાર, અને એમાંય એ જે સવા કિલોમીટરનો સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર છે, ખાસ કરીને ખાડિયા, માણેક ચોક, રાયપુર, સારંગપુર, એમાં તો તમે દર ચાર કે પાંચ ઘરે આગળ વધો અને કોઈ મહાનુભાવની સાથે સંકળાયેલી સ્ટોરી હોય.
આઝાદીની સ્મૃતિ જોવા મળે.
એટલે તમે દાખલા તરીકે એવું જ્યારે જાણો કે કવિવર રવિન્દ્રનાથ ટાગોર અને પૂજ્ય ગાંધીજી દેસાઈની પોળમાં ગરબા જોવા આવ્યા હતા, કે માનનીય શ્રી કસ્તુરબાનું, ગાંધીજીના ધર્મપત્ની શ્રીનું, જ્યારે સાઉથ આફ્રિકાથી અમદાવાદ આવ્યા ત્યારે એમનું સન્માન ખાડિયામાં સાઠોદરા નાગરની વાડીમાં થયું હતું. કે પછી તમે એવું જાણો કે શેઠ ચિમનલાલ સેતલવાડ, કે જે સૌથી મોટા વકીલ કહેવાય, સર ચિમનલાલ સેતલવાડ, એ આપણે ત્યાં જલિયાવાલા બાગનો જે હત્યાકાંડ થયો અને એને માટે જે હન્ટર કમિશન નિમાયું એના એક સભ્ય, અને જ્યારે બધા અંગ્રેજી સભ્યોએ, કમિશનના સભ્યોએ જનરલ ડાયરને બેકસૂર ઠેરવ્યા ત્યારે ચિમનલાલ સેતલવાડ એક એવા હતા કે જેમણે જનરલ ડાયર કસૂરવાર છે એવો ચુકાદો હિંમતથી આપ્યો હતો.
હમ હમ
અને એ ચિમનલાલ સેતલવાડ એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બહિષ્કૃત હિતકારિણી સભાની સ્થાપના કરી એના સૌથી પહેલા પ્રમુખ તો એ સર ચિમનલાલ સેતલવાડ.
જી
એ પોતે બ્રાહ્મણ હોવા છતાંય, અનાવિલ બ્રાહ્મણ હોવા છતાં પણ એમને બહિષ્કૃત હિતકારિણી સભાના એમને પ્રમુખ તરીકે નિમ્યા હતા. એટલે એ ચિમનલાલ સેતલવાડનું ઘર, નિવાસસ્થાન પણ અમદાવાદમાં. ઇવન બટુકભાઈ દેસાઈ એટલા પ્રખ્યાત વકીલ આઝાદીના સમયમાં, એ બહુવાની પોળમાં, એટલે આપણા સ્વર્ગસ્થ મોરારજી દેસાઈ પ્રધાનમંત્રી શ્રી ખરા, એમના ભત્રીજા થાય.
જી
અને બટુક સ્વર્ગસ્થ બટુકભાઈ દેસાઈને બેરિસ્ટર તરીકે એટલી મોટી નામના કે એવું કહેવાતું કે તમે ધોળા દિવસે દાખલા તરીકે કોઈ ખૂન કરે અને એ બધાએ જોયું હોય તો પણ એને કોર્ટમાં બે કસૂર ઠેરવી શકે એટલી વિદ્વતા, એટલી તીક્ષ્ણતા એ સ્વર્ગસ્થ બટુકભાઈ દેસાઈ વકીલ તરીકેની હતી. અને એ જ બહુવાની પોળમાં સુરુભાઈ વોરા કરીને એક અમારે બહુ જ પ્રતિષ્ઠિત અમારે નાગર સદગૃહસ્થ રહેતા, એમના ઘરમાં પિનલબેન તમે વિચાર કરો એ વખતના સમયમાં મન્ના ડે, આશા ભોંસલે, આશા પારેખ, બધા જે પંડિત ઉસ્તાદ અમજદ અલી ખાં થી માંડીને મહાન સંગીતકારો અને ગીતકારો રાત્રે આવતા, ત્યાં મુશાયરાની બેઠકો થતી, ગીત સંગીતની મહેફિલો થતી.
જી બિલકુલ.
શ્રુતિ ગાયક વૃંદ, આપણું અમદાવાદનું સુગમ સંગીત માટેનું રાસભાઈ ને વિભાબેનનું, સ્વર્ગસ્થ રાસબિહારી દેસાઈ અને વિભાબેનનું જે નામે જે બહુ જ પ્રખ્યાત થયું શ્રુતિ ગાયક વૃંદ, એની સ્થાપના અને એની જે પ્રેક્ટિસ છે એ પણ બહુવાની પોળમાં સુરુભાઈના ઘરે ચાલતી અને બધા જ ગાયક કલાકારો ત્યાં આવતા. પુરુષોત્તમભાઈ ત્યાં આવીને રોકાતા. પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય આપણા બહુ જ મહાન ગીતકાર અને સંગીતકાર ગુજરાતી ભાષાના. એટલે અને સ્વર્ગસ્થ અવિનાશ વ્યાસ આપણા ખાડિયાના ગોટીની શેરીના. સ્વામી વિવેકાનંદ જ્યારે ગુજરાતના ભ્રમણ માટે આવ્યા ત્યારે અમદાવાદમાં જ્યારે રોકાયા ત્યારે ખાડિયામાં લાલશંકર ઉમિયાશંકરની હવેલીમાં રોકાયા. આપણી જે મ્યુનિસિપાલિટીમાં સૌથી પહેલા શિક્ષિત શિક્ષિત ગ્રેજ્યુએટ કોઈ હોય તો સ્વર્ગસ્થ વિદ્યાગૌરી નીલકંઠ, એ પણ રમણભાઈ નીલકંઠના દીકરી થાય, એ પણ અહીંયા ખાડિયામાં અમૃતલાલની પોળમાં.
જી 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 જી
સરદાર વલ્લભભાઈ એ અહીંયા બળવંતરાય પ્રમોદરાય ઠાકોર, આપણે મ્યુનિસિપાલિટીના, અમદાવાદ મ્યુનિસિપાલિટીના એક વખતના ઉપપ્રમુખ, એમના ખાસ મિત્ર. એટલે સરદાર વલ્લભભાઈ જયારે પ્રમુખ હતા ઓગણીસો ચોવીસ થી ઓગણીસો અઠ્યાવીસ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપાલિટીના, ત્યારે તેના ઉપપ્રમુખ તરીકે બળવંતરાય પ્રમોદરાય ઠાકોર હતા, જેમણે દીવાન બલ્લુભાઈ શાળાની પણ સ્થાપના કરી, પણ એમનું પણ ખૂબ મોટું પ્રદાન.
કદાચ જેટલા પણ નામ આપ લઈ રહ્યા છો.
એટલે વાત કરવા જઈએ પિનલબેન તો એમ થાય કે અમદાવાદની સાથે એટલો સરસ ઇતિહાસ જોડાયેલો છે.
જી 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 ચોક્કસ વાત કરવા માટે આપણને આ સમય ખૂબ જ ઓછો પડે, પણ ઘણો બધો ઇતિહાસ અને ઘણી ઘણા બધા એવા જાણીતા લોકો કે જે અમદાવાદની સાથે જોડાયેલા છે તેના વિશે ચોક્કસપણે લોકોને સાંભળીને આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો હશે આપના જ્ઞાનથી.
સાચી વાત છે.
માણેકજી, હવે અહીંયા વાત જ્યારે આપણે અમદાવાદ શહેરની કરીએ ત્યારે સ્થાપત્ય અને સંસ્કૃતિની અનેક વિવિધતાઓથી કઈ રીતે તેને સંપન્ન શહેર કહી શકાય છે? જ્યારે આપણે વાત સંસ્કૃતિની કરીએ, જ્યારે તેના સ્થાપત્યની કરીએ ત્યારે શું ખાસ કહેવા માંગશો અમદાવાદ શહેર માટે?
એમના સ્થાપત્યમાં તો અત્યારે એવું જ કહેવાય છે કે લાલ દરવાજા ખાતે ભદ્રનો કિલ્લો હતો, પણ વાસ્તવમાં આ ભદ્રના કિલ્લા સિવાય આ અમદાવાદમાં બીજો પણ એક કિલ્લો હાલે અસ્તિત્વ ધરાવે છે.
હમ
અમદાવાદના નજીકમાં ડી કેબિન એટલે કારી ગામ છે. કારી ગામની અંદર ખલીદાબાદનો કિલ્લો છે. ખલીદાબાદનો કિલ્લો બનાવનાર મુગલ યુગમાં આઝમ ખાન નામનો સુબો હતો અને સુબાએ આ શહેરના સંરક્ષણ માટે એ આ ખલીદાબાદનો કિલ્લો બનાવ્યો છે. આ કિલ્લો બનાવવાનું મુખ્ય કારણ આ શહેરની રક્ષા માટેનું હતું. ત્યાં અંદર લશ્કર રહેતું હતું અને હાલમાં ત્યાં જે કિલ્લો હતો, હું ગઈકાલે હું શૂટિંગ કરવા ગયેલો ત્યારે આ કિલ્લાનો મેં ખરેખર નિહાળ્યો છે અને લોકોના માણસો જે જે લોકલ માણસો છે એને મુખીનો કિલ્લો કરીને એને ઓળખે છે, મુખીનો કિલ્લો. પણ વાસ્તવમાં આ ખલીદાબાદનો કિલ્લો છે. અને ખલીદાબાદ નામ એટલા માટે પડ્યું કે આઝમ ખાનના પુત્રનું નામ ખલીલ ખલીલ હતું, એના પરથી ખલીલાબાદનો કિલ્લો. આવો જ એક બીજા આપણા અમદાવાદમાં આવેલા મહેલની વાત કરીએ તો ભદ્રામાં એક મહેલ કહેવાય, એ રીતે જે શાહજહાંના વખતમાં બનાવેલો શાહીબાગ પેલેસ પણ એક મહેલ કહેવાય. તો આવો જ એક મહેલ અકબરના સમયમાં, એટલે અકબરના સમયમાં જ્યારે અમદાવાદને જીત્યું ને જે જગ્યાએ જીત્યું એટલે વાસણાનો સરખેજ એરિયા છે, એ જગ્યાએ એને ફતેહ મળ્યો. તો એ ફતેહ મળ્યો તો એ જગ્યાની નજીકમાં ફતેહબાગ પેલેસ છે. હાલમાં આ વિસ્તારને આપણે છે ફતેહવાડી તરીકે કહીએ છીએ. આ જગ્યા ઉપર મને શોધતા શોધતા લગભગ મને બે કલાક લાગેલા, પણ અંતે મેં આ જગ્યા શોધી કાઢી અને એનું મેં શૂટિંગ પણ કર્યું છે. મારી નવી ફિલ્મમાં એ ફતેહબાગ પેલેસ હું બતાવવાનો છું. તો એમ ફતેહમાં ફતેહવાડીમાં જાઓ ને તો ખૂણામાં તે એક ખંડેર જેવી એક જગ્યા મળે.
જી.
શોધતા શોધતા મને પણ વાર લાગેલી, પણ હાલમાં એ જગ્યા અસ્તિત્વ ધરાવે છે. આમ તમે એનું જે બાંધકામ જો તો ત્રણ માળનું બાંધકામ છે, લગભગ પંદરેક જેટલી, પછી ઇતિહાસમાં જોતો મને ખબર પડે એમાં પંદરેક જેટલી રૂમો હતી. પછી એક મોટો બાગ પણ હતો અને આજુબાજુ મોટું જે લગભગ મારી ધારણા મુજબ પાંત્રીસ ચાલીસ વીઘા જમીનની અંદર આ બનાવેલી જગ્યા છે અને વિશાળ ગાર્ડન હતું, શાહીબાગની માફક ત્યાં ગાર્ડન હતું. અને જહાંગીરનામામાં નોંધ્યા મુજબ જહાંગીર અને નૂરજહાં આ બંને ત્યાં આ બાગની પણ મુલાકાત લીધી હતી અને એનું એ અસ્તિત્વ પણ ધરાવે છે કે આ જગ્યા પર કેવો એ સમયમાં પેલેસ હશે, જેને ફતેહબાગ પેલેસ કહેવામાં આવે છે.
હમ
આવો જ એક બીજો પેલેસ જ્યારે કવિ દલપતરામ અમદાવાદમાં આવે છે ત્યારે એક પેલેસમાં અંગ્રેજ અમલદાર એલેક્ઝાન્ડરને મળે છે અને એમને જે કવિતા બનાવી છે એમાં એવું લખ્યું છે કે ખાન દ્વારાને પારે હું મળ્યો અલેક્ઝાન્ડર અને ચાંદા સૂરજ મહેલમાં.
હમ હમ
તો ચાંદા સૂરજ મહેલ એ ખાનપુરના દ્વારે એટલે ખાનપુરના દરવાજાની બાજુમાં આ મહેલ હતો. આ એમની કવિતાના આધારે આપણે નોંધ લઈએ તો પછી પેલેસ હાલમાં ક્યાં હશે? તો આ પેલેસ પછી એને જે અંગ્રેજ જમાનામાં એલેક્ઝાન્ડર રહેતા હતા, પછી પેલેસનું શું થયું? તો એ પેલેસ સમય જતા આપણે જે કારંજ પોલીસ સ્ટેશન છે એ એ મકાન માલિક છે એનું નામ કારંજાવાલા હતું, પારસી માણસ હતું.
હમ જી
એ કારંજાવાલાના ફેમિલીમાં આ મહેલ આવ્યો. કારંજાવાલાના સમયમાં આ મહેલમાં એ વખતે સારાભાઈ પરિવાર આમાં ભાડવાત તરીકે રહેતા હતા. એમને તો સારાભાઈને આ મકાન, આ બંગલો અથવા આ મહેલ બહુ ગમતો હતો. અને ખૂબ નોંધકીય વાત કરીએ તો અંબાલાલ સારાભાઈનો જન્મ આ પેલેસમાં થયો હતો, ચાંદા સૂરજ મહેલમાં.
જી
હાલમાં ચાંદા સૂરજ મહેલમાં નથી અસ્તિત્વ ધરાવતો.
જી
ત્યાં હાલમાં હું જે જગ્યાએ ગયો ત્યારે લેમન ટ્રી નામની હોટલ છે, લેમન ટ્રી નામની હોટલ છે. આવી જ એક બીજી ઘટના જો એકદમ લોકોને ધ્યાન બહારની જો કઈ ઘટના ગણીએ ને, તો ગીતા મંદિર રોડ ઉપર સામેની બાજુ એક વાડી છે, બધી મોચીની વાડી કહે છે.
જી
એ મોચીની વાડીની અંદર હું જાતે જ જોવા ગયો ત્યારે મોચીની વાડીની અંદર એક બહુચર માતાનું મંદિર છે. બહુચર માતાના મંદિરના જે કેમ્પસ છે આખું મોચીની વાડીમાં, અને એ મંદિરની બરાબર બાજુમાં પાંચ દરગાહો છે. અને પાંચ દરગાહો ઉપર લખ્યું છે કે હિન્દુ માણસની આ દરગાહ છે અને જે અહીંયા છે. આ જે દરગાહ છે એ તો પછી વિચાર કરતો આ બધી શોધી કાઢેલું. એમાં એક મહેન્દ્રભાઈ મકવાણા છે અને એમને મને જે રેફરન્સ આપે એ મુજબ જોઈએ છે તો મહેન્દ્ર મેઘાણી આપણા અમદાવાદમાં આવ્યા ત્યારે આ જગ્યા પર એમને જોવા ગયા હતા અને તમારા ખાડિયાના ડોક્ટર સાહેબ એમના ત્યાં આ જગ્યા પર લઈ ગયા હતા.
હમ
તમે ખાડિયાને ગૌરવ ભરો છો એટલા માટે વાતો, ખાડિયાના આ જગ્યા પર લઈ ગયા હતા. અને આ જગ્યા પછી એમને તો આ જગ્યા કઈ રીતે બની, તો એ વખતે ખાડિયામાં ગણો કે માણેક ચોકમાં ગણો, ચારલાની ઓળ છે. ચારલાની ઓળમાં એક આ મોચી પાટણથી આવેલો મોચી આ અહીંયા રહેતો હતો અને ચોલ્લાપુરમાં રહેતો હતો અને એ ચિત્ર દોરવામાં હોશિયાર, એટલે એનું નામ હતું હરદાસ. એના હરદાસ ચિતારા કહેવાય. એ હરદાસે આ જે ચિત્ર દોર્યું તો એને એક સુલતાનની બેગમનું ચિત્ર દોરવા માટે સુલતાનની બેગમ પહેલા મારે બેસી છે, પાણીમાં દર્શન આપે છે અને પાણીમાં જોઈને આ ચિતારો એનું બેગમનું ચિત્ર દોરે છે. સુલતાન આ ચિત્ર જોઈને ખુશ થઈ જાય છે. પછી એને આ જે મોચીની વાડી વાળી જગ્યા આપે છે અને મોચીની વાડી વાળી જગ્યા સમય પલટાય છે, જેમ અત્યારે સમય પલટાયો છે એ મુજબ એમનો જે વારસામાં જે આવેલો સુલતાન ધર્મજનની હોય છે, એટલે કે આ મંદિર તોડી નાખવું જોઈએ, ના કરવું જોઈએ.
જી
અંતે બધું એને ભાઈ સુલતાનના આગલા પેઢીના પૂર્વજોની જ વાત એને બધી બતાવી સાબિત કરી કે ભાઈ આ મંદિર સુલતાન. તો પછી કઈ કામ કરતો મુસલમાન થઈ જતો હતો, આ મંદિર અમે ના પાડીએ. એટલે હરદાસ પોતે મુસલમાન થઈ ગયો, પણ એને સામે શરત એ મૂકી કે હું આજીવન હું બહુચર માતાની આ પૂજા કરીશ, અહીંયા રહીશ અને અહીંયા મારું દેહ પડશે.
હમ
સમય જતા એને આખું મુસલમાન બની મુસલમાનના કપડાં પહેરી અને બહુચર માતાની પૂજા કરતો હતો. અને એક વખતે એના આખા ફેમિલી સાથે દેહ ત્યાગ કર્યો છે એવું માનવામાં છે કે પાંચ કબરો એકી સાથે છે, એના ઉપર ચાદર પહેરાવી છે અને ઉપર લખવામાં આવ્યું છે હરદાસ હિન્દુ હરદાસ ચિતારાની સમાધિ. એટલે આવી અમદાવાદમાં
જી લોકોને આજે કદાચ આ વાત જાણીને નવાઈ લાગી હશે, ઘણી એવી અવનવી વાતો પણ અમદાવાદ વિશે, ઇતિહાસની વાતો લોકોને જાણવા મળી રહી છે. આ એક અલગ જ વાત.
એના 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 વિશે તો ભાઈ અર્ચન ત્રિવેદી ભવાઈનો ખૂબ સરસ વેશ હરદાસ ચિતારા માટેનો પણ ભજવે છે માણેકભાઈ, ખૂબ સરસ.
સરસ અર્ચન તો મારી જોડે પણ બીજી ઘણી સ્મૃતિ છે.
હા, એ નિસર્ગ. હા,
જી જી બહુ બહુ અમદાવાદની જયારે સ્મૃતિની વાત કરીએ ને ઇતિહાસની વાત કરીએ ત્યારે ચોક્કસપણે મેં પહેલા કહ્યું કે આ સમય ઓછો પડે, પણ હેમંતભાઈ આપણે સમય થોડો ઓછો છે પણ અમદાવાદના વિકાસની વાત પણ કરીએ કે જે રીતે અમદાવાદનું સ્વરૂપ આપણને બદલાતું જોવા મળી રહ્યું છે.
હા, એટલે અડચણ નહીં. હા.
આપણે એ પણ જોઈએ છે કે આજે પણ આપણે હરિનો હજીરો હોય કે સીદી સૈયદની જાળી હોય કે પછી અડાલજની વાવ હોય, એની પણ જાળવણી કરી રહ્યા છે ને એટલા જ માટે હેરિટેજ સિટીનું બિરુદ પણ અમદાવાદને મળ્યું છે. પણ એની સામે સામે આપણે રિવરફ્રન્ટ પણ જોઈ રહ્યા છે, અટલ બ્રિજ પણ જોઈ રહ્યા છે અને તેની સાથે જ આપણે કેટલાય ઓવરબ્રિજ જોઈ રહ્યા છે, તો સિંધુ ભવન જેવો હાઈવે પણ જોઈ રહ્યા છે. શું કહેશો અમદાવાદના વિકાસ માટે?
પિનલબેન, એક અમદાવાદી તરીકે તો ખરેખર ગૌરવ થાય, અમદાવાદનો વિકાસ થાય અને નવા નવા સ્થાપત્યો અમદાવાદમાં ઉમેરાતા જાય છે. ફૂટ ઓવરબ્રિજ હોય કે ચોક્કસપણે કહેવાનું મન થાય કે એક એવી પેઢી છે, લગભગ હવે તો બે પેઢી એવી થવા આવી કે જે કદાચ અમદાવાદ પશ્ચિમમાં ઉતરી છે, ઉછરી છે, અથવા તો અમદાવાદ પૂર્વમાં નિકોલ, વસ્ત્રાલ, નવા નરોડા વિસ્તારમાં જે ઉછરી છે, અને એ પેઢીએ ક્યારેય જૂના અમદાવાદ કે કોટ વિસ્તારમાં પગ મૂક્યો નથી, એમને
હમ
હમ.
ક્યારેય આવવાનું થયું નથી. એમને અમદાવાદની પોળો શું કહેવાય, અમદાવાદની પોળોની રહેણી કરણી કે જીવન કેવું છે એના વિશે ખબર નથી, એમાં એમનો વાંક નથી. પરંતુ એ પેઢીને મારે માત્ર એટલી નમ્ર અરજ અને અપીલ આપને આ ચેનલના માધ્યમથી કરવાની છે કે અમદાવાદના જે જૂનું ઓળખ અને પોત છે ને એને જાણજો. ગ્રુપમાં યુવા મિત્રો ભેગા થઈને રવિવારે કે શનિવારે સાંજે માણેક ચોકની મુલાકાત લો, રવિવારે સવારે આવીને, હવે તો તમારી પાસે બધાની પાસે
સંસ્થાઓ દ્વારા હેલ્થ વોકનું આયોજન કરવામાં આવે છે હેમંતભાઈ, એની માટે વોકમાં
હા હેરિટેજ વોક તો છે જ, પણ સાથે સાથે એમને પણ જો તમે ફરશો ને એટલી બધી સ્થાપત્યો, એટલા બધા જુદા જુદી જુદી ઐતિહાસિક વાતો અને સ્મારકો અમદાવાદ સાથે જોડાયેલા છે, તો એ જાણીને તમને ગૌરવ થાય.
હમ
પોતાના શહેર માટે એક ગૌરવની અને ઓળખની અનુભૂતિ કરવી. અને સાથે સાથે જ્યારે જ્યારે આપણે ત્યાં કોઈ પ્રવાસી આપણા સંબંધી આવે કે પરદેશમાંથી, હવે તો એનઆરઆઈ અમદાવાદ ઘણા બધા થયા છે, તો પરદેશમાંથી જ્યારે કોઈ આવે ત્યારે એને અમદાવાદના જૂના શહેરની મુલાકાત લઈને ચોક્કસ આવો, કારણ કે અમદાવાદમાં હજી એ પોળમાં એટલી જ ભાવિક અને એટલી જ લાગણીશીલ પ્રજા રહે છે કે જે એના મહેમાનને ભગવાન ગણે છે. અને તમે આવશો તો તમારું ઉમળકાભેર સ્વાગત કરીને પોળની દરેક વસ્તુઓ હોશે હોશે બતાવશે. એટલે ચોક્કસપણે પધારો પોળમાં, એવી મારી સૌને યુવા પેઢીને ખાસ અપીલ છે એ અમદાવાદની ઓળખને તમે ખાસ ઓળખો.
જી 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 માણેકજી, આપ શું કહેશો અંતમાં અમદાવાદ માટે, અમદાવાદના જન્મદિવસ માટે અને અમદાવાદમાં રહેતા અમદાવાદીઓ?
હલો.
જી માણેકજી, શું કહેશો અંતમાં?
હા, તો અંતે એવી કહેવાય કે કે જે અમદાવાદના મોન્યુમેન્ટ છે ને એની અંદર છેલ્લા એક સારા સમાચાર ગણીએ તો રાણીના હજીરામાંથી જે એન્ક્રોચમેન્ટ થયું હતું એ જરા ખુલ્લું થયું છે. પણ આવું એન્ક્રોચમેન્ટ ખુલ્લું થયા પછી બીજા વર્ષની અંદર કે છ મહિનાની અંદર ફરીથી પાછું ભરાઈ જાય અને બધું થઈ જાય, એ ના બને એ કોર્પોરેશન, સરકાર, હેરિટેજ અને આપણે આ બધા માણસો જાગૃત થવાની જરૂર છે, તો અમદાવાદને આપણે લોકોને દર્શન કરાવી શકીએ. કારણ કે આપણે ત્યાં ભદ્રની આગળ જે બનાવ્યું પ્લાઝા, અને પ્લાઝા ઉપર પૈસાનું પાણી થઈ ગયું છે. એ પ્લાઝા ઉપરને તમે જુઓ તો કશું કંઈ એટલે કઈ એના કરતા જે આગળ ગાર્ડન હતો, એમ તો કહી શકું કે આગળ જે ગાર્ડન હતો એ સારો હતો, એટલે એટલું તો ખુલ્લું રહેતું હતું. ચીનુ ચિનુભાઈ બેરોનેટનું જે મૂર્તિ તો સેફ રહેતી હતી, આગળ લક્ષ્મીજીની મૂર્તિ પણ તો રહેતી હતી, પણ જે અમદાવાદમાં એટલે આટલું જે સરકારે, કોર્પોરેશન અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા બધાએ ભેગા થઈને આપણા મોન્યુમેન્ટને ખુલ્લું રખાવો, લોકો દૂર દૂર સુધી લોકો આવે, જોઈ શકે.
સાચી સાચી. માણેકભાઈ, એમાં એવું છે, મને એવું ચોક્કસપણે લાગે છે કે પ્રજાએ પોતે પણ સહકાર આપવો જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે પરદેશ પરદેશમાં આપણે ફરીએ છીએ તો જૂના શહેરોમાં વોકવે હોય છે, ડાઉનટાઉન એરિયામાં ક્યાંય કોઈ વાહનો જતા નથી હોતા, ક્યાંય ક્યાંય કોઈ એન્ક્રોચમેન્ટ હોતું નથી, મુલાકાતીઓ ખૂબ સરસ રીતે ફરી શકે.
એ વાત તમે તો આપણે તો કહું છું, હમ
નરેન્દ્રભાઈએ જયારે ભદ્ર પ્લાઝાનો વિકાસ કર્યો, સિત્તેર કરોડ ખર્ચ્યા, તો એવું બધા જો સહકાર આપે તો એ ભદ્ર પ્લાઝાનો ખૂબ સરસ નિખાર આવી શકે તેમ છે.
જી બિલકુલ, આ અમદાવાદીઓને આ એક પ્લેટફોર્મ છે આજે દિવસ.
ખરેખર સરસ છે વસ્તુ. એટલે હું એ જ કહેવા કોઈ even
જી બિલકુલ, અને આ ચોક્કસપણે દરેક અમદાવાદી અત્યારે સાંભળી રહ્યું હશે, ચોક્કસપણે એ પણ સાથ સહકાર આપશે એવી આપણે પણ આજે ઈચ્છા રાખીએ છીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. માણેકજી, હેમંતજી, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા અને સાથે જ અમદાવાદ ઘણી જાણી અજાણી વાતો અને ઐતિહાસિક વાતો લોકોની સમક્ષ મૂકી તે બદલ આપ બંનેનું ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
નમસ્કાર. નમસ્કાર.
thank you very much, thank you, નમસ્કાર.
Day સ્પેશિયલમાં આજે વાત કરી છે આપણા અમદાવાદની અને કદાચ ઘણા બધા એવા શોને સાંભળનારા લોકો હશે મારી જેમ કે જેમની કર્મભૂમિ પણ અમદાવાદ હશે, જન્મભૂમિ પણ અમદાવાદ હશે ને એટલે જ આ શહેર નહીં આપણા સૌની આત્મા છે એવું કહી શકાય છે. જીવતું જાગતું ગૌરવ છે આપણા સૌની. રોડ રસ્તાઓ અને આ અહીંયાની જ ગલીઓમાં આપણે કેટલાય દાયકાઓ વિતાવ્યા છે, અનેક તહેવારો અને પ્રસંગો પણ હરખથી અહીંયા ઉજવ્યા છે. એવું કહી શકાય છે કે આપણા જીવનના દરેક તડકાને છાંયડાનું સાક્ષી આ અમદાવાદ જ રહ્યું છે અને એની સાથે ન માત્ર આપણી જીભે પરંતુ લોહીમાં વસેલું છે આ અમદાવાદ. આપણામાં જીવતા અને આપણને જીવડા જીવાડતા શીખવનારું પણ આ જ શહેર છે અમદાવાદ, અને એટલે જ અંતે તેના જન્મદિવસે અમદાવાદ શહેરને દિલથી સલામ. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.